Hi guys, good afternoon. વાગી ગયા છે સાંજના 5 અને અમે લોકો પહોંચી ગયા છે લિંગરાજ મંદિર ભુવનેશ્વરમાં. ભુવનેશ્વર મહાદેવનું મંદિર પણ કહે અને લિંગરાજ મંદિર પણ કહે. તો આ છે 1200 વર્ષ જૂનું મંદિર. તો અંદર તો મોબાઈલ નથી એલાઉડ, તો અહીંયાથી બહારથી દર્શન કરી લો બધા. જો ભગવાનનું મેન મંદિર તો ઓલું નાનું ટોપકું દેખાય ને એ છે. આ છે મેન ગેટ. તો ભુવનેશ્વરમાં આવેલું છે ભુવનેશ્વર મહાદેવનું મંદિર અને ભુવનેશ્વરનું નામ આ મંદિર ઉપરથી જ રાખ્યું છે. 1200 વર્ષ જૂનું મંદિર છે. અને આ જો વડલો કેવડો મોટો છે અને અહીંયા બધા ટુરિસ્ટ આવે છે, જે આપણા ગુજરાતથી આવે કે ગમે ત્યાંથી આવે, ભુવનેશ્વર મંદિર બધા લોકો કમ્પલસરી આવે. ઓલ્ડ મંદિર છે, જૂનામાં જૂનું મંદિર છે. તો જ્યારે આવીને ત્યારે ટ્રાફિક તો આટલો જ હોય, આથી પણ જાજો હોય. અત્યારે વરસાદ છે તો ઓછો ટ્રાફિક છે, બાકી રવિવારે તો અંધાઈથી વધારે ભીડ હોય છે. જો અહીંયા પૂજાનો સામાન, આ છે ગાર્ડન એરિયા. બહુ મસ્ત ગાર્ડન બનાવી લીધું છે કોરોનામાં જે મંદિર બંધ હતું ને ત્યારે. અને આ બદામનું પેડ છે. દર્શન કરી અને અમે લોકો આવી ગયા છીએ બહાર. મસ્ત મજાના દર્શન થઈ ગયા છે અને પૂજા પણ કરી લીધી છે. તો આ મેઇન દરવાજો છે. અત્યારે અંધારું થઈ ગયું છે, શાયદ 5:30, 5:45 થઈ ગયા છે. અને જો લાઇટિંગ બહુ સરસ લગાવી છે, એકદમ ક્લિયર એનો દરવાજો દેખાય છે. અંદર તો કાંઈ મોબાઈલ લઈ નથી જવા દેતા. આ છે મંદિરની આગળનો ભાગ. 2020 પહેલાં બહુ બધું ટ્રાફિક હતું અને બહુ બધું આમ ગીચ વિસ્તાર હતો અને જો કોરોના આવ્યો ને એના પછી આ બધું ક્લીન કરી નાખ્યું ને બધું જે ઝૂંપડપટ્ટી હતી બધું પાડી નાખ્યું. સરસ મજાનું આ બાજુ ગાર્ડન કરી નાખ્યું, આ બાજુ પણ પાર્કિંગ, ગાર્ડન વગેરે સબ કુછ. અહીંયા આમ સ્પેસ એટલી સરસ થઈ ગઈ ને આવવાની મજા આવે. આ જો મંદિરની આગળના ભાગમાં અહીંયા પૂજાપો, ફ્રૂટ્સ, શાકભાજી બધું મળે. એટલે બહુ સરસ અત્યારે સુવિધા થઈ ગઈ છે પહેલાં કરતાં. હાલો ગાઈસ, તમને અમારા વિડીયો ગમતા હોય તો એકવાર લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો.